આજના બ્લોગમાં સ્વાગત છે મિત્રો. આજે અમે તમને ગાજરા બતાવીશું. કન્ટિન્યુ ચાલુ રાખો, બરાબર? એની હું તમને ગાજરા બતાવીશું. ગાજર કેવડે કેવડે છે, બરાબર? મેં ઉગાડ્યા તો આજે એક મહિનો થઈ ગયો છે, બરાબર? તો કન્ટિન્યુ તમે ચાલુ રાખો, બતાવીશું તમને ગાજર. દેખો દોસ્તો, આવી જશું આપણા ગાજરે, બરાબર? તમને બતાવીશું કેવડે કેવડે ગાજરા છે, બરાબર? જોઈ શકો છો, ઘઉં વાવેલા છે, બરાબર? અને આ બાજુ લસણ વાવેલું છે, જોઈ શકો તમે. અને આ રહ્યા આપણા ગાજરા, બરાબર? જોઈ શકો છો, બહુ ગારા છે, બરાબર? થોડાક આશા કરવાના છે, બરાબર? જોઈ શકો તમે, આ પણ ગાજરા છે, બહુ ગારા છે, બરાબર? હજી આશા કરવાના છે, બરાબર? બહુ ગારા ઉજે છે, એટલે મને આશા કરવા પડશે. અને કાલે અમે દવા છોટી છે, બરાબર? એ ધરું બળી જશે ગાજરા. હજી કન્ટિન્યુ આશા કરવો પડશે, બરાબર? એટલે જોઈ શકો છો, એક મહિનાની મહેનત રંગ લાવી છે, બરાબર? જોઈ શકો તમે, જોઈ શકો છો, ગાજર મોટા મોટા થઈ ગયા છે. હવે હજી આશા કરવાના છે, બરાબર? ફર્સ્ટ ક્લાસ ઉગી જશે. હવે ખાલી આશા કરવાના છે, બસ. જોઈ શકો તમે ગાઈસ, મોટા મોટા ગાજરા થઈ જશે. અને બે દાડા પાયા છે અને બે દાડા પછી પાવા પડે અને લીલે લીલે રાખવા પડે ગાજરાને, બરાબર? આ ચારા હુકાવા ના જોઈએ, બરાબર? જોઈ શકો તમે, મોટા મોટા થઈ જશે ગાજરા. આટલે આપણે બ્લોગ પૂરો કરશે. રામ રામ, જય શ્રી કૃષ્ણ.